જંબુસર નગરમાં અતિભારે વરસાદને કારણે પાણીનો નિકાલ નહીં થતાં નૂરાની સોસાયટીના ઘરોમાં અને દુકાનોમાં વરસાદી પાણી ભરાયા હતા, જેને લઈ દુકાનદારો તેમજ સ્થાનિક લોકો હેરાન પરેશાન થઈ રહ્યા હતા. સ્થાનિકોએ પાલિકા સામે ઉગ્ર રોષ પણ ઠાલવ્યો હતો. વહેલી સવારથી જ વરસાદ સમગ્ર ભરૂચ જિલ્લાને ગમરોળી રહ્યો છે. જિલ્લાના દરેક તાલુકામાં વરસાદ નોંધાયો છે. ઠેક ઠેકાણે વરસાદી પાણી પણ ભરાયા છે. કેટલાક વિસ્તારોમાં માર્ગ બંધ કરવાની પણ ફરજ પડી છે, તો કેટલાક લોકોને અન્ય સલામત સ્થળે સ્થળાંતર કરવાની પણ ફરજ પડી હતી. તેવામાં જંબુસર નગરમાં પણ ભારે વરસાદ પડ્યો હતો. વરસાદને કારણે નૂરાની નગરમાં ઘૂંટણસમા પાણી ભરાયા હતા, જેને લઈ પાણી લોકોના દુકાનો સહિત ઘરોમાં પણ પાણી પ્રવેશ્યા હતા, જેને લઈ લોકો હેરાન પરેશાન થયા હતા. જંબુસર નગરના નૂરાની સોસાયટીના ઘરોમાં તેમજ દુકાનોમાં આજે સાંજે 5:30 કલાકે પણ પાણી જોવા મળ્યું હતું, જેને લઈ લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે.
આ અમે નૂરાની સોસાયટીના રહીશો બોલીએ છીએ. આ વર્ષોથી આ વસ્તુનું અમે ત્રાસી ગયા છે. નગરપાલિકાને વારંવાર અમે રજૂઆત કરતા અમારું આ કાંસનું કામ થતું નથી. કામ છતાં કે મંજૂર થયેલું છે તોય અમારું કામ થતું નથી. તમે જોઈ શકો છો, આ પાણી નુરાનીની અંદર ઘરોમાં ભરાયેલું છે. આનું વહેલો તકે કોઈ કારણ કે કોઈ કામ નહીં થાય તો અમે ઉગ્ર આંદોલન કરીશું અને અમે કલેક્ટરને ઉપર બી અમે અરજી આપીશું. અમારે નગરપાલિકાથી નમ્ર વિનંતી છે કે અમારું કામ થાય, આ ઘરોમાં પાણી ભરાયેલું છે તો એનું નિકાલ થાય.